જુનાગઢ જિલ્લો છે, ભેસાણ તાલુકો, એટલે ગુરુ ભગવંતો સાધ્વી મહારાજ દત્ત ટેકરી છે આ પીપળિયાની, અહીંયા પધારેલા છે, વિહાર કરેલો છે. એટલે ચેતન મહારાજ છે આપણી સાથે, આપણે પૂછીશું. હા ચેતન મહારાજ, બધા જ ગુરુ ભગવંતોને બધા જ આજે પધારેલા છે અને વિહાર આપણે જે દત્ત ટેકરીમાં કરેલો છે.
જી જી, અહીંયા પધારેલા તમામ સંતો કે પાલીતાણાથી વિહાર કરી અને પાટણવાવ અને પાટણવાવથી જુનાગઢ વિહાર કરેલા હતા. પણ આ ભૂમિના ભાગ્ય એવા કે આવા તપસ્વી સંતો, સાધ્વી, સાધુ ભગવંતો અને એની સાથે આવેલા બધા લોકોએ અમારે ત્યાં અહીંયા ભગવાનનું ભજન કર્યું, સત્સંગ કર્યો અને અહીંયા ગોત્રી અમારી પાસેથી એને ઓવરાઈ અને એને એને વાપરી, એટલે અમે પણ ધન્ય છીએ. પણ મહત્ત્વની બાબત એ છે કે આ કળીકાળની અંદર આવી રીતે તપ કરી અને પૈદલ યાત્રા જેને કહેવાય કે ભાઈ વિહાર કરવો, તે આટલા બધા દૂરથી આવતા હતા અને અહીંયા મળ્યા તો આજે હજારોની સંખ્યામાં પાટણવાવથી જુનાગઢ જઈ રહ્યા છે, તો અમે ધન્યતા અનુભવી છે. બીજે વિશેષ શબ્દો નથી.
સાહેબજી આપણી સાથે છે, આપણે પૂછીએ. સાહેબજી, આ ક્યાંથી ક્યાંનો વિહાર છે અને કેટલા ગુરુ ભગવંતો સાધ્વી મહારાજ?
તમે તમારે ત્યાં રાખજો. એ એમ એવું છે કે અમે પાલિતાણાથી નીકળ્યા છીએ અને અમારા ચોવીસ ગુરુ ભગવંતો છે અને આડત્રીસ સાધ્વીજી ભગવંતો છે અને દસ અમારા વૈરાગી બહેનો છે જે ટૂંક સમયમાં દીક્ષા લેવાના છે અને બીજા બધા કર્મચારીઓ છે.
પછી ઢંગગીરીથી એક હજાર,
એવી રીતે અમે નીકળ્યા છીએ. ઢંગીરી પછી અહીંથી ઢેંગરી જવાના છીએ.
ત્યાંથી હજાર.
રંગીરી જુનાગઢ સાહેબજી અહીંથી પધારવાના છો. આપણો સાહેબજી ચાતુર્માસ પહેલાં ક્યાં હતો અને હવે ક્યાં થવાના છે?
પહેલાં અમારું ચોમાસું પાલિતાણા હતું, એક હજાર યાત્રિકો સાથેનું અને અદ્ભુત ચોમાસું હતું. એ ચોમાસું પતાવીને અમે અહીંયા ગિરનાર આવ્યા. હવે અહીંથી અમે જઈશું વડોદરા, ત્યાંથી અમદાવાદ ને ત્યાંથી શંખેશ્વર. બધા ઘણા બધા સાધુ સાધ્વીઓને વર્ષી તપ ચાલી રહ્યા છે, એના પારણા કરાવી અને હવે પછીનું ચોમાસું અમારું બનાસકાંઠા જિલ્લામાં દિયોદર તાલુકાના કુવાડા ગામમાં થશે.
એટલે તમે જોઈ શકો છો કે આરાધના, તપસ્યા બધું જ. હવે ગુરુ મહારાજનો સંઘ છે એક હજાર, જે આ બધા લોકો છે ભક્તો અને સાધુ સાધ્વી મહારાજ ગુરુ ભગવંતો, તો બધા જ તમે જોઈ શકો છો કે પાલીતાણાથી જુનાગઢનો સંઘ છે. આ એક્ઝેક્ટ જગ્યા છે જુનાગઢ અને જે બગસરા વચ્ચેની, તો અહીંયા વિહાર કરવામાં આવેલો છે અને જુનાગઢ જઈ અને ધાર્મિક મોટો કાર્યક્રમ ખાસ થવાનો હોય અને સાહેબજીનો ચાતુર્માસ એકદમ ફિક્સ થઈ ગયેલો છે, બનાસકાંઠામાં થવાનો હોય. આ ભક્તો વાટ જોતા હતા અને આરાધના કરવા માટે, તો સાહેબજીની નિશ્રામાં જે આ આખો આખે આખો જે ચાતુર્માસ થવાનો હોય અને આજે ખાસ કરીને જુનાગઢ બે કે ત્રણ દિવસમાં સંઘ પહોંચવાનો હોય, ત્યાં પણ હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો આમાં ખાસ જોડાવાના હોય. Mahesh Kathiria, GTV news, Bhesan.